મોરે મોરો દેવાનો છે આજ. હો? મોરે મોરો.
રાજીનામું આપવા માટે કાંતિ અમૃતિયા જે છે તેઓ અત્યારે જઈ રહ્યા હોય,
અને ગોપાલભાઈ મોરબી માળિયામાં ચૂંટણી લડવા આવે તો અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પણ ચૂંટણી જીતી જાય સાહેબ.
જે ગાંધીનગર ખાતે જવા રવાના થઈ રહ્યા છે. ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ જે શરૂ થઈ છે તેમાં હવે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપ્યા બાદ અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપવા માટે વિધાનસભા જઈ રહ્યા છે અને મોટી સંખ્યામાં મોરબીની અંદર તેમના સમર્થકો જે છે તેઓ પણ ઉમટી પડ્યા છે. એકસો પચાસ ગાડીના કાફલા સાથે કાંતિ અમૃતિયા જે છે તેઓ અત્યારે અહીંયાથી જે ગાંધીનગર ખાતે જવા રવાના થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એક ચેલેન્જની રાજનીતિનો નવો અધ્યાય શરૂ થયો હોય તેમ એક બાદ એક જે કહી શકાય ચેલેન્જો આવી રહી છે અને હવે હાલ રાજીનામું આપવા માટે કાંતિ અમૃતિયા જે છે તેઓ અત્યારે જઈ રહ્યા હોય, તેમના કાફલા સાથે જઈ રહ્યા છે અને ત્યાં જઈને રાજીનામું આપશે કે નહીં તે પણ અત્યારે જોવું રહેશે. અત્યારે અલગ અલગ ગાડીઓના કાફલા સાથે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. તેમના સમર્થકો જે છે તેઓ તેમની સાથે અત્યારે જઈ રહ્યા છે અને રાજીનામું ત્યાં જઈને આપશે કે કેમ તે પણ જોવું રહેશે, કારણ કે ગોપાલ ઇટાલિયા જે છે તેમને તેઓએ ચેલેન્જ આપી છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો જ હું રાજીનામું આપીશ, પરંતુ ગોપાલ ઇટાલિયાએ શું કહેશો અત્યારે રાજીનામું આપવા?
ચાલો, મોરે મોરો દેવાનો છે આજ.
હે ગોપાલ ઇટાલિયા આવશે?
હો? મોરે મોરો. ગોપાલ ઇટાલિયા ના બોલાવો એને, એને કે આવી જાઓ ફટાફટ, આવી જાઓ. એ આવે નહીં તેને જોવાનું છે ને, એને ચેલેન્જ મારી હતી. અમારી ચેલેન્જ છે ભેગી. હો,
એમને અત્યારે કાંતિભાઈ આપવા જઈ રહ્યા છે, ખરેખર રાજીનામાની જરૂર છે?
રાજીનામાની જરૂર નથી, પણ એનો વાતનો સવાલ છે. મોરે મોરો એટલે દેવાનો, ચેલેન્જ મારી હતી, બરાબર? ચેલેન્જ અમે સ્વીકારી, એને નથી સ્વીકારી, અમારી ચેલેન્જ છે.
ચેલેન્જ ચેલેન્જ સ્વીકારવાની જે છે તે વાત કરી રહ્યા છે. અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાની અંદર જે કાફલો જે છે તે મોરબીથી નીકળી રહ્યો છે અને તેમના સમર્થકો પણ કહી રહ્યા છે કે મોરે મોરો તો દે જ દેવો છે, પરંતુ આ રાજનીતિ જે શરૂ થઈ છે ચેલેન્જની રાજનીતિ, આ ચેલેન્જની રાજનીતિ કરતાં ક્યાંક ને ક્યાંક લોકોના કામો થવા જાય તેવો આમ આદમી પાર્ટી જે છે તેમણે પણ આક્ષેપ કર્યો હતો. અને હાલ હવે અલગ અલગ જે ગામડાઓ છે ત્યાંથી પણ ગાડીઓનો કાફલો જે છે તે જોડાવાનો છે. અત્યારે મોરબીથી સાઠથી સિત્તેર જેટલી ગાડીના કાફલા સાથે કાંતિ અમૃતિયા જે છે તેઓ અત્યારે રવાના થયા છે. આપને દ્રશ્યો બતાવીશ કે અલગ અલગ મોરબી જિલ્લાના ભાજપના, શું કહેશો કાંતિભાઈ જઈ રહ્યા છે રાજીનામું આપવા?
કાંતિભાઈના જનસમર્થનમાં મોરબી માળિયા વિધાનસભા અને જિલ્લા ભાજપ સંગઠન અને મતદારોનો ખૂબ ઉત્સાહ છે. ગોપાલભાઈ વાણી વિલાસ કરે છે. આ દેશ સંસ્કારી દેશ છે. ગોપાલભાઈ અમારા માનનીય અને વડાપ્રધાન દેશના નરેન્દ્રભાઈ મોદી સાહેબના મા વિશે જે શબ્દો બોલ્યા છે એ અમને એક ખૂબ દુઃખની વાત છે. આવા લોકો રાજકીય જાહેર જીવનમાં હોવા જ ન જોઈએ.
કાંતિભાઈ રાજીનામું આપશે?
કે ગોપાલભાઈ રાજીનામું આપશે, કાંતિભાઈ ચેલેન્જ સ્વીકારી છે, કાંતિભાઈ પણ રાજીનામું આપશે. અને ગોપાલભાઈ મોરબી માળિયામાં ચૂંટણી લડવા આવે તો અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પણ ચૂંટણી જીતી જાય સાહેબ.
બિલકુલ, તો આ લોકો હતા તેમના સમર્થકો, તેઓ કહી રહ્યા છે કે કાંતિભાઈ અમૃતિયા ચોક્કસ રાજીનામું આપશે. ગોપાલ ઇટાલિયા રાજીનામું આપવા આવે તો કાંતિભાઈ પણ જે છે તે રાજીનામું આપવાના છે. પરંતુ અહીંયા હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, એક બાદ એક ગાડી જે છે તે રવાના થઈ રહી છે અને અહીંયા જે તેમના સમર્થકો જે છે તેઓ કહી રહ્યા છે કે કદાચ કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપે છતાં પણ તેઓ અહીંથી જીતી જાય તેવી તાકાત તેઓ ધરાવી રહ્યા છે. મોટા ગાડીના કાફલા સાથે અત્યારે તેમના સમર્થકો સાથે કાંતિ અમૃતિયા ગાંધીનગર જવા માટે અત્યારે હાલ રવાના થઈ ચૂક્યા છે. તેઓ અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમના સમર્થકો અને અહીંયાના ભાજપના જે સ્થાનિક કાર્યકર્તાઓ જે છે તેઓ પણ આ ચેલેન્જની અંદર જોડાયા છે અને તેઓ કહી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા સાથે જે ચેલેન્જ આપવામાં આવી છે તે ચેલેન્જ પૂરી કરવા માટે કાંતિ અમૃતિયા હાલ અહીંયાથી જે ગાંધીનગર માટે જવા રવાના થયા છે. પરંતુ ગાંધીનગર જોઈ અને ત્યાં ગોપાલ ઇટાલિયા નહીં આપે તો પણ કાંતિ અમૃતિયા રાજીનામું આપવાના નથી તેવું પણ તેમણે સ્વરાજ સાથે જ્યારે વાત કરી છે ત્યારે કહ્યું છે. પરંતુ જોવાનું એ રહેશે કે આ ચેલેન્જની રાજનીતિ આખરે ક્યાં પહોંચીને ઊભી રહે છે.